એકવીસમી જૂનના રોજ સ્વસ્થ Gujarat, મેદસ્વીતા મુક્ત Gujarat ની થીમ સાથે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભરૂચ જિલ્લા કક્ષાની યોગ દિનની ઉજવણી GNFC સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે કરવામાં આવી હતી. આ તબક્કે સૌપ્રથમ ઉપસ્થિત સૌ મહાનુભાવોએ પ્રથમ Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં વડનગર ખાતે યોજાયેલ વિશ્વ યોગ દિવસનું જીવંત પ્રસારણ કાર્યક્રમ નિહાળ્યું હતું. ત્યારબાદ આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દેશના નામ યોગ દિવસનું લાઈવ ટેલિકાસ્ટ પણ લોકોએ નિહાળ્યું હતું. ભરૂચ જિલ્લા કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે ઉપસ્થિત સૌ અધિકારીઓ અને પદાધિકારીઓએ યોગ કર્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, કલેક્ટર ગૌરાંગ મકવાણા, એસપી મયુર ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, અધિક કલેક્ટર એન આર ધાંધલ, પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયા, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનોએ પણ ઉપસ્થિત રહી વિશ્વ યોગ દિવસની ઉજવણી કરી હતી.
આજે એકવીસ જૂન અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. ભરૂચ જિલ્લાની જિલ્લા કક્ષાની યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ GNFC સ્પોર્ટ કોમ્પ્લેક્ષ ખાતે આયોજન થયું છે. ભરૂચ શહેરના નાગરિક ભાઈઓ બહેનોની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ ચાલી રહ્યો છે. એ યાદ અપાવવું જરૂરી છે કે Gujarat રાજ્ય કક્ષાનો કાર્યક્રમ માન્ય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની જન્મભૂમિ વડનગર ખાતે જેનું આયોજન થયેલું છે અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં આ કાર્યક્રમમાં સામેલ થયા છે. બંને મહાનુભાવોનું માર્ગદર્શન થયું છે. ફરીથી આજના એકવીસ જૂનના યોગ દિવસ નિમિત્તે ભરૂચ શહેર અને જિલ્લાના તમામ નાગરિક ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આજે સમગ્ર જિલ્લામાં અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી થઈ છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ આજે GNFC ખાતે લગભગ બે એક હજાર જેટલા લોકોની ઉપસ્થિતિમાં યોજાયો છે. વરસાદી માહોલ હોવાના કારણે ઇન્ડોર કાર્યક્રમ રાખવામાં આવેલો અને ખૂબ જ શાંતિપૂર્ણ યોગની પ્રક્રિયામાં ભાગ લઈ અને જિલ્લાના નાગરિકો સહયોગ આપેલો છે. સર્વે ખૂબ પ્રગતિ કરો, જિલ્લો પ્રગતિ કરે એવી શુભકામનાઓ સાથે ધન્યવાદ.